મારું નામ ભગીરથસિંહ જાડેજા, કન્ટેનર એસોસિએશનમાં સેક્રેટરી છું. છેલ્લા ઘણા વર્ષોથી આપ પણ જોઈ રહ્યા છો કે કચ્છના રસ્તાઓની પરિસ્થિતિ શું છે. ગયા વર્ષે પણ અમે મોખા ટોલ ઉપર સ્ટ્રાઇક કરી હતી અને એક દિવસનો અમે ધરણા આપ્યા હતા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ. ત્યારે પણ કલેક્ટર સાહેબે અમને વચ્ચે મીડિયેટર બની અને હૈયાધારણા આપી હતી કે આ રોડ બની જશે અને નેશનલ હાઈવેને એ લોકોએ સ્ટ્રીક કીધું હતું કે આ રોડ બનાવજો, છતાં પણ નેશનલ હાઈવેનું પેટનું પાણી ન હલ્યું અને એક વર્ષ સુધી એ લોકો રોડ રસ્તા બનાવી ન શકે. એટલે ના છૂટકે પાછું અમારે આ ચોમાસા પછી આ હડતાલ, જે સર્વે કચ્છવાસીઓને મૂંઝવતો પ્રશ્ન છે. આ રોડ ઉપર આખું કચ્છના વાહનો ચાલે છે, ટેમ્પાથી, રિક્ષાથી કરીને ટ્રક સુધી, ટેલર સુધી બધા વાહનો ચાલે છે, કારથી લઈને બધા. નાના વાહનોને તો સૌથી વધારે તકલીફ છે કે એક્સિડન્ટો નાના વાહનોના વધારે થાય છે અને એની અંદર મોટા ટ્રકવાળાનો નુકસાન થાય છે. એટલે અમારી રજૂઆત એ જ છે કે છેલ્લા 10 દિવસથી જે અમે નેશનલ હાઈવેને રજૂઆત કરી છે કે રોડ બનાવો બનાવો, પણ નથી બનાવતા. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરાવે કે જો આ રોડ નહીં બને તો નો રોડ નો ટોલની જે અમારી સમગ્ર કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ઝુંબેશ છે અને અમે 10 તારીખથી સામખિયાળી ટોલ માથે પ્રત્યેક ધરણા આપી અને નો રોડ ટોલ બંધ કરાવશું અને સમગ્ર કચ્છનો ટ્રાન્સપોર્ટ વ્યવહાર બંધ થશે અને એના હિસાબે કરોડોનું વિદેશી હુંડિયામણનું પણ આપણને નુકસાન થશે અને લાખો લોકોને હેરાનગતિ થશે. તો એની ટોટલ સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવેની રહેશે. એટલે તાત્કાલિક
मेरा नाम सतपाल सिंह है, गांधीधाम गुड्स एसोसिएशन के मैं सेक्रेटरी के ओहदे पे काम कर रहा हूँ। मेरी सबसे पहले तो जो भी व्यक्ति, जो भी संस्था के, जो भी ऑटो रिक्शा, टैक्सी, जो भी व्हीकल रोडों पे चलते हैं, उनको हाथ जोड़ के मैं बेनती करता हूँ कि आप हमारी जो नो टोल नो रोड का अभियान चला हुआ है उसमें साथ दो, ताकि ये जो इतने बड़े खड्डे रोडों पे ऊपर पड़े हुए हैं और हमारे से टोल वसूल किया जाता है, जिसके कारण कई ऐसे परिवार हैं जिन्होंने अपने बच्चे खो दिए हैं और जिनके घर का एक एक चिराग था वो बुझ चुका है। और ये मुहिम हम लगातार चला रहे हैं और मैं सब को ही, सभी को हाथ जोड़ के रिक्वेस्ट करता हूं कि आप हमारे साथ में जुड़ो, भले वो टैक्सी एसोसिएशन है, ऑटो एसोसिएशन है, जहाँ कोई जो टू व्हीलर है, जहाँ बस की एसोसिएशन है, तो ट्रैवल एसोसिएशन है, सब साथ में मिलके नो रोड नो टोल के जो अभियान चल रहा है उसमें साथ में जुड़ो, क्योंकि ये जो हमारे से पैसा वसूल किया जा रहा है लेकिन उसका काम इनकी जेबों में जा रहा है। जिन्होंने इनके बड़े बड़े टेंडर ले रखे हैं उनकी जेबों में जा रहा है, काम नहीं हो रहा। हमारी सब एसोसिएशन है, total tanker association, dumper association, body association मिलके आज कलेक्टर साहब के ऑफिस में आए थे, जो हमने अपनी रजूआत दी है। सभी बड़े उच्च अधिकारी को हमने अपने लेटर सौंप चुके हैं और प्यार से हम किसी के साथ कोई हमारा झगड़ा नहीं है, लेकिन हम 10 तारीख से अपनी जो गाड़ियां जहाँ की जहाँ जा।
આજ રોજ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ અગ્રણીઓ, સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ જે કોઈ લીડરશીપ કરે, Tanker Association, Dumper Association, Lignite Association અને અન્ય જે કોઈ સંસ્થાઓ જોડાયેલ છે, ગુડ્સ એસોસિએશન, એ બધા દ્વારા એક સંયુક્ત રૂપે સમગ્ર કચ્છનું પ્રતિનિધિત્વ કરી અને National Highway Authority, State Highway Authority અને આરએનબી દ્વારા જે રસ્તાઓ છે એની સમયસર માવજત નથી થઈ અને રોડની ક્વોલિટી બહુ ખરાબ હાલતમાં છે, એના લીધે ખાડા પડ્યા છે, એના લીધે અમને જે તકલીફ પડે છે એની આજે રજૂઆત કરવામાં આવી. અગર જો 10 તારીખ સુધી આ રોડને મેન્ટેનન્સ કરવામાં નહીં આવે તો નો રોડ નો ટોલ જે સૂત્ર આપવામાં આવ્યું છે એમાં સર્વ કચ્છના ટ્રાન્સપોર્ટરો અને સ્વૈચ્છિક ફોર વ્હીલરો નો રોડ નો ટોલનો સ્વૈચ્છિક બહિષ્કાર કરશે. અકસ્માત છે એ કોઈ જાણી જોઈને નથી કરતું હોતું. એ ટુ વ્હીલરવાળો હોય, ફોર વ્હીલરવાળો હોય કે અમારા 18 વ્હીલરના ટ્રેલરો હોય, અકસ્માતની કોઈ દિશા અને દશા નથી હોતી, એટલે એમાં કોઈનો પણ ગુનો ગણવો એ યોગ્ય નહીં ગણાય.